એવોર્ડે ધમાલ મચાવી. રણબીરને બેસ્ટ એક્ટર તો આલિયાને મળ્યો બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ.
ગાંધીનગરનું ગિફ્ટ સિટી એક રાત માટે બોલિવૂડ સિટી બની ગયું હતું. હિન્દી ફિલ્મ ઉદ્યોગના શ્રેષ્ઠ કલાકારો અને ટેકનિશિયનોને સન્માનિત કરવા માટે ફિલ્મફેર એવોર્ડ્સ બે હજાર ચોવીસ ગિફ્ટ સિટીમાં યોજાયો હતો. ઓગણસિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડમાં ભાગ લેવા માટે આખું બોલિવૂડ ઉમટી પડ્યું હતું. સેલેબ્સનો જમાવડો પણ જોવા મળ્યો. ગુજરાતમાં પહેલીવાર યોજાયેલા ફિલ્મફેર એવોર્ડના રેડ કાર્પેટ પર ખ્યાતનામ સેલિબ્રિટીઝે એન્ટ્રી કરી. સાથે જ ગુજરાતી કલાકારોએ પણ ગુજરાતનો ડંકો વગાડ્યો. ઢોલિવૂડની નગરીમાં બોલિવૂડના સ્ટાર્સે જમાવ્યો રંગ. કરણ જોહરની સાથે જાહ્નવી કપૂર, ગણેશ આચાર્ય, અપાર શક્તિ ખુરાના, જરીન ખાન અને કરિશ્મા તન્ના સહિત ઘણા મોટા સ્ટાર્સે એકથી એક ચડિયાતું પરફોર્મન્સ આપી ભર શિયાળે ગરમાવો લાવી દીધો હતો. બોલિવૂડ સ્ટાર્સે પોતાના ચાર્મ અને સ્ટાઇલથી ધૂમ મચાવી હતી. રણબીર કપૂરની ફિલ્મ એનિમલ અને વિક્રાંત મેસીની બારમી ફેલે ફિલ્મફેર બે હજાર ચોવીસ એવોર્ડમાં સૌથી વધુ એવોર્ડ જીત્યા. રણબીર કપૂરને એનિમલ માટે બેસ્ટ એક્ટર અને આલિયા ભટ્ટને રોકી ઓર રાની કી પ્રેમ કહાની માટે બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો હતો. આ ફિલ્મ ફેરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે પણ હાજરી આપી હતી.
જામનગરમાં પિસ્તાલીસ દિવસ માટે સાંસદ રમત મહોત્સવનો પ્રારંભ.
જામનગરના સાંસદ પૂનમબેન માડમ દ્વારા સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે વિવિધ રમતો યોજાશે. પિસ્તાળીસ દિવસ માટે જામનગરમાં યોજાયેલા આ મહોત્સવમાં સૌપ્રથમવાર ત્રણસો ચોર્યાસી ટીમો ભાગ લઈ રહી છે. આ ખેલ મહોત્સવમાં વિવિધ જૂની પૌરાણિક રમતો પણ રમાડવામાં આવશે. પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટ ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ પણ વિવિધ જૂની પૌરાણિક રમતો રમાશે. જામનગરમાં ગ્રામ્ય કક્ષા બાદમાં તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ લીંબુ ચમચી, કબડ્ડી, સંગીત ખુરશી સહિતની વિવિધ રમત રમાશે, જેને લઈ લોકોમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. તેથી લોકો મોટી સંખ્યામાં આ ખેલ મહોત્સવમાં ભાગ લે તેવી પૂનમબેન દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી.
નારાયણ સાંઈને હાઈકોર્ટથી ઝટકો. નારાયણ સાંઈએ જામીન અરજી પરત ખેંચી. કોર્ટ અરજી ફગાવવાનું વલણ અપનાવતા નિર્ણય. પૂરતા દસ્તાવેજો ન હોવાથી કોર્ટે કર્યો ઇનકાર. નારાયણ સાંઈએ વીસ દિવસ માટે જામીન અરજી કરી હતી. અગાઉ ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા તેવું કોર્ટે અવલોકન પણ કર્યું. યોગ્ય દસ્તાવેજો તેની ચકાસણી જરૂરી. ખેડા મહુધાના ધારાસભ્યનું ફેસબુક પર બન્યું બોગસ એકાઉન્ટ. ધારાસભ્ય સંજયસિંહ મહિડાના નામ પર કરી રૂપિયાની માંગ. અજાણ્યા શખ્સોની કરતૂતને લઈ ધારાસભ્યએ કરી જાણ. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ધારાસભ્યની અપીલ. બોગસ એકાઉન્ટ પર આર્થિક વ્યવહાર ન કરવા અપીલ. સુરતની સિટી બસનો વિડીયો વાયરલ. સિટી બસના ડ્રાઈવરની રાજાશાહીનો વિડીયો. બસનું એન્જિન ચાલુ રાખી ડ્રાઈવર આરામમાં. બપોર બસ ચાલુ રાખી ઊંઘતા ડ્રાઈવરનો વિડીયો. બે કલાક સુધી બસનું એન્જિન ચાલુ હોવાનો દાવો.
સુરતના વરાછામાં શાળાની બહાર ધોરણ બારની વિદ્યાર્થીની સાથે છેડતી કરનાર યુવકની ધરપકડ કરાઈ છે. વિદ્યાર્થીનીનો હાથ પકડી યુવકે બીભત્સ હરકતો કરી. સમગ્ર ઘટના વિદ્યાર્થીનીએ શાળાના શિક્ષકને જણાવતા શિક્ષકોએ પોલીસની જાણ કરી હતી. પોલીસે યુવક સામે ગુનો નોંધી આરોપી યુવકની ધરપકડ કરી. અમદાવાદમાં પ્રેમમાં દગો મળતા પ્રેમિકાએ કર્યું હિંસક કૃત્ય. પોલીસ કસ્ટડીમાં જોવા મળતી મહિલાએ પોતાના પ્રેમી પર એસિડથી હુમલો કર્યો. ઘટના કંઈક એવી છે કે આરોપી મહિલા મહેજબીન અને ફરિયાદી વચ્ચે છેલ્લા પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હતા. એકાવન વર્ષના ફરિયાદની પત્ની અને બાળકોને આ સંબંધની જાણ થઈ જતા તેણે મહેજબીન સાથે વાતચીત બંધ કરી દીધી હતી. પ્રેમીના આ વર્તનની ઉશ્કેરાઈ ગયેલી પ્રેમિકાએ પ્રેમીને પાઠ ભણાવવા પોતાના મિત્ર મિત શર્મા સાથે એસિડ જેવો પ્રવાહી લઈને એએમટીએસ કંટ્રોલ કેબિનમાં પહોંચી ગઈ હતી. સૌરાષ્ટ્ર એસોસિએશનનું સત્તાવાર નિવેદન સામે આવ્યું છે. ચંદીગઢમાં એસસીએ ક્રિકેટરો પાસેથી મળેલા દારૂ અંગે પ્રેસ not જાહેર કરી છે. આ ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ અને અસહ્ય ગણાવી છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની ટીમ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરશે અને જવાબદારો સામે જરૂરી પગલાં લેશે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના અંડર ટ્વેન્ટી થ્રી ટીમના પાંચ ક્રિકેટરોની કીટમાંથી ચંદીગઢ એરપોર્ટ પર દારૂ ઝડપાયો છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સરદાર પટેલની પ્રતિમા ખંડિત કરવાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. એસપીજીએ મહેસાણા સહિત રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને વિરોધ કર્યો. એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે પોતાની ટીમ સાથે કલેક્ટરને આવેદનપત્ર સુપરત કરી વિરોધ નોંધાવ્યો. સાહેબની પ્રતિમા સાથે જે વ્યવહાર થયો છે તે બિલકુલ નહીં ચલાવી લેવામાં આવે. સુરતની યુવતીએ એકવીસ વર્ષની ઉંમરમાં જ પાયલટ બનવાની સફળતા પ્રાપ્ત કરી છે. દીપાલી રાણા નામની યુવતી પોતાની મહેનતથી નાની ઉંમરમાં પાયલટ બનતા રાણા સમાજમાં ખુશીનો માહોલ છે. દીપાલીએ બાળપણમાં પહેલી ફ્લાઇટમાં બેસતા સમયે જ પાયલટ બનવાનું સપનું જોયું, જે સાકાર થયું છે. દીપાલીની સફળતાથી તેના પરિવાર સાથે સમાજમાં પણ ગર્વની લાગણી છે.